આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારુ. અજ જે અંક મેં કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. કચ્છ જો વહીવટી તંત્ર ખાસ મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ જે કાર્ય લા કરે તૈયારીયું કેં ચાલુ. અંજાર તાલુકે મેં 5 નવા પશુ દવાખાના ભને મેં અચીંદા. હજારો કિલોમીટર પર્યાથી કૂંજ પક્ષી કચ્છ મેં આયા. ગાંધીધામ જે સ્વદેશી મેળે જી 50,000થી વધુ માણુ મુલાકાત ગેણો અને લગભગ 75 લખથી વધુ જી સ્વદેશી વસ્તુએં જી ખરીદી ક્યો. કચ્છ સૌરાષ્ટ્ર જા 7000 હિકડે કુએ જો જલદૂત એપ્લિકેશન મારફતે સર્વેક્ષણ કરે મેં અચીંદો. કચ્છ જી મેળે તાલુકે જી અદાલતે મેં 13 ડિસેમ્બર જો રાષ્ટ્રીય લોક અદાલત જો કરે મેં આયો આયોજન. કેન્દ્રીય ચૂંટણી પંચ ગુજરાત સહિત 12 રાજ્ય મેં ખાસ મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ ચાલુ કરે જો નિર્ણય કે આય. તે અનુસંધાને સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરી લા કરે કચ્છ જો તંત્ર તૈયારી મેં લગે વ્યો આય. હી કામગીરી જોકો કરે વર્યા આઈ એડા મેળે BLO કે તાલીમ ડીને મેં આવી આય. હાણે જિલ્લે મેં હિન કામગીરી લા કરે 1848 BLO ઘરો ઘર વિને મોજણી જો કમ કરીંદા. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ સઘન મતદાર યાદી ઝુંબેશ જો મુખ્ય ઉદ્દેશ્ય મતદાર યાદી મેં કોઈ પણ ભૂલ ના રહે અને મતદાર યાદી એકદમ સ્પષ્ટ બનાય જો આય. ઘરોઘર મોજણી દરમિયાન બૂથ લેવલ ઓફિસર તરફથી મેળે મતદારેં ડિયાની એન્યુમરેશન ફોર્મ ભરાય મેં અચીંદો. હિન ફોર્મ જે આધારે મતદાર યાદી મેં વિવિધ બાબતેં કે અપડેટ કરે મેં અચીંદી. હી સર્વે જો કમ 4 ડિસેમ્બર સુધી હલદો અને 9મી ડિસેમ્બર જો હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરે મેં અચીંદી. મતદારેં કે હિન યાદી મેં કોઈ પણ દાવો કહેણું વે त 8 જાન્યુઆરી સુધી કરે સઘંધા. 7મી ફેબ્રુઆરી જો છેલ્લી મતદાર યાદી સંપન્ન થઈ વેંદી. અંજાર તાલુકે જે પશુપાલકેં જી સુવિધા મેં વધારો કરે જે હેતુથી રાજ્ય સરકાર હિકડો મહત્વ જો નિર્ણય ગણે આય.
જેના અંતર્ગત અંજાર તાલુકે મેં 5 નવા પશુ દવાખાના મંજૂર કરે મેં આયા આહીં. અંજાર તાલુકે જે વરસામેડી, ટપ્પર, માથક, મીંદિયાણા, ભલોટ મેં નવા પશુ દવાખાના મંજૂર કરે મેં આયા આહીં. અંજાર જા ધારાસભ્ય અને ગુજરાત સરકાર જા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ જા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા જી રજૂઆત જે કારણે સરકાર પશુપાલકેં કે ધ્યાન મેં રખીને હી નિર્ણય ગણે આય. નવા પશુ દવાખાના મંજૂર થીંધા પશુપાલક અને ગ્રામજને મેં આનંદ જી લાગણી ફેલાણી આય. દર શિયાળે જી શરૂઆત વખતે હજારો કિલોમીટર જો પંધ કપીને કચ્છ મેં કુંજ પક્ષી અચે તા. કચ્છ જો વાતાવરણ હિન સીઝન વખતે હિની પક્ષીએ કે બોરો અનુકૂળ અચે તો, તેલા કરે હજારેં જી સંખ્યા મેં હિતે અચે તા. સુણો હિકડો વિશેષ અહેવાલ.
કચ્છ જે વડે રણ સાથે સદીએ જો નાતો ધરાઈંધા કુંજ પક્ષી હજારો કિલોમીટર જો પંધ કપીને ચરિયાણ લા ઉતર્યા આઈએ. વડે રણ જી પશ્ચિમે કીરો ડુંગરથી મંડીને પૂર્વ મેં ધોરડો જે સફેદ રણ સુધી જે અફાટ રણ વચાળે હેવર લખેં જી સંખ્યા મેં વિદેશી યાયાવર જે પગરણથી અને જે મીઠે અવાજ સે હી વિસ્તાર ગજી રહ્યો આય. સારે વરસાદ પોય રણ જે ખુલ્લે મેદાન વચ્ચે રકાબી જેડે પ્રાકૃતિક ભાગે મેં પાણી ભરાજે તો ને હી ભરાયેલ જળ ભંડારે કે સ્થાનિક માળું ઢંઢ ચેતા. બન્ની મેં હંજ તળાવ, મોકર ઝીલ, વેકરિયો ઢંઢ, શેરવો ઢંઢ, સોદરાણા ઢંઢ, છારી ઢંઢ જેડા ઘણે ઢંઢ અહીં. ચોમાસે પોય શિયાળે જી સીઝન ચાલુ થીએ તન સાથે જ હી ઢંઢ અને એનજી આસપાસ સુરખાબ, કુંજ સહિત અનેક પ્રકાર જા દેશી વિદેશી પખણ જાત જો વડો મેળાવડો જામે તો. હેવર પંખીએ જી હાજરી જે લીધે રણ જી રોનક વધી વઈ આય. કચ્છ જે રણ સાથે સદીએ જો જૂનો નાતો ધરાઈંધા કુંજ પક્ષી શિયાળે મેં ઓક્ટોબરથી મંડી ફેબ્રુઆરી સુધી ચરિયાણ લા કરે અચેતા. ઉત્તર એશિયા જે સાઇબિરીયાથી લગભગ 6000 કિલોમીટર જો લંબો પ્રવાસ ખેડી લખેં જી સંખ્યા મેં કચ્છ જે વડે રણ પંથક મેં ઉતરી અચેતા. ખાસ કરીને પશ્ચિમ બન્ની જે છેડે અચલ કીરો ડુંગર અને છારી ઢંઢ જે આસપાસ જો વડો વિસ્તાર કુંજ પંખીએ જો ચરિયાણ જો પ્રદેશ ગણાજે તો. કચ્છ જે વડે રણ જી જમીન ખાસી એડી વિશેષતા ધરાય તી. હી અફાટ પ્રદેશ મેં 2,12,000 હેક્ટર જમીન મીઠી સરી એટલે કે ફળદ્રુપ આય. સારે ચોમાસે પોય હી જમીન મેં ભરેલ પાણી સુકાય પોય હી વિસ્તાર 24 જાત જે દેશી ઘાસથી હર્યો ભર્યો બને તો, જન મેં ધામુડ નામ જો ઘા વડે પ્રમાણ મેં ઉગે તો. દિવાળી જી આજુબાજુ હી ઘા પરિપક્વ થે પોય એનજે મૂળ મેં ડુંગરી આકાર જી ગંઠ થીએ તી. હી ગંઠ કુંજ પંખી જો માનીતો ખોરાક આય. ઠંડી જી સીઝન જી શરૂઆત સાથે લખેં જી સંખ્યા મેં હી પખણ જાત હની ઘાસ જે મેદાન મેં ઉતરી પેતી.
જો કે સજે ડીં में पंढजी લમી અણીદાર ચુંજ સે જમીન ખોદી અન म्यानो ધામોડ जी ગંઠ કઢીને ખોરાક તરીકે અનજો ઉપયોગ કરેં તા. પાવરપટ્ટી જા વંગ, ખારડિયા, બિબ્બર, નિરોણા, પાલનપુર, બાડી જે ઉત્તર में પથરાયેલ રણ પંથક में પંખી લખેં जी સંખ્યા में વ્યસ્ત નેરેલા મળે તા. ખાસ કરીને નિરોણા બિબ્બર जी ઉતરાદા સેરવા સરાળા જે આસપાસ જે રણ વિસ્તાર में અચલ વન વિભાગ હસ્તક જે વડે વડે પ્લોટે में ही પંખીએ जा વડા વડા ઝુંડ નેરેલા મળે તા. હતે પશુએ કે ચરાઈંદલ માલધારી પણ ચેંતા કે છેલ્લે હકડે બો વરે में ही પંથક में કુંજ પંખીએ जी સંખ્યા में ઘણો વધારો થયો આય. કચ્છ જે રણ में કુંજ પંખીએ જે ઉતરાણ પોય શિયાળે में ही પંખીએ જો શિકાર લા કરી શિકારી પણ સક્રિય થયેતા. ગયે વરે ચરિયાણ વચ્ચે ઊભી થયેલ અડચણે કે ઓળંગી કુંજ નિરોણા બિબ્બર કે અડીને અચલ રણભૂમિ में ખૂબ ઘણે સંખ્યા में ઉતર્યા વા, જતે વન વિભાગ जी સતર્કતા વચ્ચે પણ ही નિર્દોષ પંખીએ જે શિકાર जी ઘટનાઓ વધી વયું હુયું. ही વરે કચ્છ जी મહેમાનગતિએ અચલ ही યાયાવર પંખીએ जी સુરક્ષા અને સલામતી લા વન વિભાગ અને પોલીસ ખાતો ભેગા મળીને પેટ્રોલિંગ કરીંદા એડો જાણેલા મળ્યો આય. ભારત જા શિયાળુ મુલાકાતી યાયાવર પંખી ગણાંદા કુંજ પંખી જો અંગ્રેજી નામ કોમન ક્રેઇન આય. અંજો કદ 135 સેન્ટીમીટર જેટલો વેતો, ડોક લમી, લમા પગ ને ભરાવદાર શરીર વારો હી પંખી હર વરે સપ્ટેમ્બરથી ઉત્તર મધ્ય હિમાલય મથેની ઉડીને ભારત में પ્રવેશે તા. ગુજરાત, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહાર રાજ્ય में પણ હી નેરેલા મળે તા. સારસ કુળજા ગણાંદા હી પંખી નર ને માદા હકડે સરખા જ વેતા. દેશ में વન્ય જીવન સંરક્ષણ ધારા 1972 હેઠળ હી પંખી સુરક્ષિત અહીએ. કચ્છીએ સાથે त હી પંખી જો ગાઢ સંબંધ આય. ગુજરાતી, કચ્છી અને સિંધી લોક સાહિત્ય में હી પંખી જો ગીત, કવિતાઓ, પદ અને કાફીએ में ઉલ્લેખ કરે में આયો આય. કચ્છ જે વાવડ લા કરે કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
ગાંધીધામ મહાનગરપાલિકા અને દીનદયાલ પોર્ટ ઓથોરિટી આયોજિત સ્વદેશી મેળે जी 50,000થી વધુ માણુ મુલાકાત ગણો અને લગભગ 75 લાખથી વધુ जी સ્વદેશી વસ્તુએં जी ખરીદી કયો. લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા જે સંકલ્પ કે સાકાર કરેલા કરે ગાંધીધામ મહાનગરપાલિકા जा કમિશનર મનીષ ગુરવાણી દીનદયાળ પોર્ટ ઓથોરિટી જે માર્ગદર્શન में ગાંધીધામ में 13 ॾींहुं સુધી ही સ્વદેશી મેળો યોજાણો वो. हिन मेळे में શહેરી અને ગ્રામીણ વિસ્તાર जा સ્વસહાય જૂથ जी भेणूं, પીએમ સ્વનિધિ जा લાભાર્થી, પ્રાકૃતિક ખેતી, waste to best, e bike, forest, local handicraft, Khadigram તરફથી ઉત્પાદિત ચીજ વસ્તુ જહેડી કે સુશોભન, હેન્ડીક્રાફ્ટ, રંગોળી, કલર, ગોબર મેજા બનાઈ में અચીંદલ વિવિધ વસ્તુ, મિટ્ટી जा ઠાં, લકડે जा રમકડા, વાંસ जी વસ્તુ, મડવર્ક, કચ્છી વર્ક जी આઇટમ, ખાદ્ય ચીજ વસ્તુએં જે કારણે સ્થાનિક માણુએ કે રોજગારી મિલે તેલા કરે કુલ 60 સ્ટોલ ઊભા કરે में આયા વા.
ગુજરાત જા 18,801 કુએ મેં હિકડે ભેરો જળ સ્તર જી માપણી જલદૂત એપ્લિકેશન જે માધ્યમથી કરે મેં અચીંદી અને હી કમ 15 નવેમ્બર સુધી પૂર્ણ કરે મેં અચીંદો. રાજ્ય સરકાર તરફથી હિન સર્વે જે આધારે પાણી જો સંરક્ષણ અને ભૂગર્ભ જળ પુનઃભરણ લા કરે વિશેષ કામગીરી કરે મેં અચીંદી. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તાર મેં હિન વરે pre monsoon water level survey 2025 હેઠળ કુલ 5158 ગ્રામ પંચાયત જો સમાવેશ થયે તો, જેમેં 4802 પંચાયત કે આવરે ગિને મેં આવી આય. હી પંચાયત હેઠળ 4859 ગામ જા 7001 કુએ જો સર્વેક્ષણ કરે મેં અચીંદો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ જી સૂચના અને માર્ગદર્શન મુજબ 13 ડિસેમ્બર શનિવાર જો કચ્છ જી મેળે તાલુકે જી અદાલતે મેં રાષ્ટ્રીય લોક અદાલત અને સ્પેશિયલ મેજિસ્ટેરિયલ સિટિંગ યોજે મેં અચીંદી, જેમેં અદાલત મેં હલધા વે એડા તમામ સમાધાન લાયક સિવિલ અને ફૌજદારી કેસ રખે મેં અચીંદા. હિન ઉપરાંત એડા કેસ કે જોકો હજુ સુધી અદાલત મેં નાય આયા, જેડા કે bank recovery case, labour disputes, વીજ અને પાણી જા બાકી લેણે જા કેસ હિન રાષ્ટ્રીય લોક અદાલત મેં રખે મેં અચીંદા. લોક અદાલત જી વધુ માહિતી લા કરે જિલ્લા સ્તરે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય કચ્છ ભુજ અને તાલુકા સ્તરે તાલુકા કાનૂની સેવા સમિતિ જો સંપર્ક કરે વધુ માહિતી ગિને સગાંદી. અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.